મિત્રો, આજે તારીખ 23 September 2024ને સોમવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો ભારીમાં આપ જોઈ શકો છો 130થી 140 ભારીની આસપાસ આજની ભારીઓમાં આવક રહેલી છે અને વાહનોની વાત કરીએ તો 8થી 9 જેવા વાહનો આવેલા છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો 2 નંબરના પિલરથી શરૂ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. હાલ નવો કપાસ છે જેની હરાજી શરૂ થઈ છે, જોઈ શકો છો તમે.
ઈ નો તો હું હોય મેં હવે અમે બે ઈસુ આવે તારે ઉપાડી નથી કરવાની.
એને 1441 51 61 71 91 15 1 11 31 41 51 1551 લઈ ગ્રામ.
1551 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, 1551 રૂપિયા ભાવ થયો છે. હવા વગરનો છે ને સારો માલ છે, 1551 રૂપિયા ભાવ થયો છે નવો કપાસ.
એને 1551.
સાગર એન્ટર 17. હાલો ઉપર લગી
હે 15 51 61 66 72 81 86 91 96 16 1 6 રૂપિયા 11 નહીં 16 11 લઈ ગયા એમ જેમ.
મજા આવે. હાલો
1611 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, જૂનો કપાસ છે, 1611 રૂપિયા ભાવ થયો છે.
કેટલા પૈસા દેવો? 12 51 61 71 81 91 13 1 13 1 માં લખો રામામાં.
1301 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, જોઈ શકો છો, મીડિયમ બી ગ્રેડ કપાસ છે, 1301 રૂપિયા ભાવ થયો છે. આ નવો કપાસ છે ખેડૂત મિત્રો,
1551. હા.
એને 14 51 14 81 14 81. તમારે 86 91 96 15 1 6 રૂપિયા 15 ને 6 માં લઈ ગઈ એમ જેમ.
1506 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, એ ગ્રેડ કપાસ છે, 1506 રૂપિયા ભાવ થયો છે.
કઈ નહીં.
સંજયભાઈ નું હે રૂપાનું લગભગ રૂપાને આવે હે.
એને 14 51.
હાલો 6 ભરી હાલો.
6 દેવ.
હાલો ને હવે હું હવે સારું છે.
તારે મુકા 14 21 માં લઈ ગઈ રામામાં.
1461 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, હવાવાળો છે, 1461 રૂપિયામાં વેચાણો છે. હવાવાળો છે માલ, બાકી માલ સારો છે, થોડીક હવા છે, ગરમ એવો દેખાય છે. 1461 રૂપિયામાં વેચાણો નવો માલ.
અરે હા, તું જો કેવો હે એટલા.
13 51 હો ઓછા 71, 72, 81, 86, પૈસા દેવ 91, 96, 14 1, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 14 31માં લઈ ગયા એમ જેમાં.
1431 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, આ થોડોક હવાવાળો છે. 1431 રૂપિયામાં વેચાણો છે.
હે હાલો હારું હે. લખવું હે 13 51માં 61, 71, 81, 91, 14 1, 11, 16, 21, 14 21 લઈ ગયા આમાં.
1421 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, થોડોક હવાવાળો છે. 1421 રૂપિયા વેચાણો.
આઈપીઓ ખોલવા ભૂલી જ જઈને હવે હું રહું. કાંઈ વાંધો નહીં, 15 11 મૂકો ને, આપણે હળવે હળવે ગાડી વેચી થાય. હા, 14 11 અહીં દુકાને ગઈ, એમાં ગરમ નીકળ્યું હું ફેર પડે. 16, 26, 36, 41, 46, 51, 56, 61, 60, 71, 14 71માં લઈ ગયા આમાં.
1471 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, એક રેટ કપાસ છે, જોઈ શકો છો તમે. થોડો એવો હવાવાળો છે, ગરમ નીકળ્યું છે અંદરથી. 1471 રૂપિયા ભાવ થયો છે નવો કપાસ.
81, 91, 16 1, 6 રૂપિયા, 11, 16, 21, 16 ને 21માં લખો એમ જેમાં.
1621 રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે, જૂનો કપાસ છે. 1621 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી સારી ક્વોલિટી છે. એક રેટ કપાસ છે, 1621 રૂપિયામાં વેચાણો. જૂનો કપાસ છે, 1621 એક રેટ.
11, 16, 21, 26, 31, 36, 16 ને 36 માં લઈ ગઈ એમ જેમાં.
1636 રૂપિયા ભાવ થયો છે. જૂનો એક રેટ કપાસ છે, 1636 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, જૂનો કપાસ છે, 1636 રૂપિયા ભાવ થયો છે.
51, 56, 61, 60, 71, 72.
આય કે આય કે આમાનો દીકરો સામે આવે ગોપાલ બોણી છે એની હવે.
13 ને 76માં લઈ, હે
નાયક હવે નાયક હું દઈ દે.
13 ને 76માં લઈ ગયા એમ જેમ.
1376 થયા બાપા.
1376 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, 1376 રૂપિયા ભાવ થયો છે.
ગરમ થાવ વરાડું મારી ગયો.
એકદમ ગરમ છે, હવાવાળો બહુ છે. 1376 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, તાજી 30 બારીનો વકલ છે. 1376 રૂપિયા ભાવ થયો.
નાક છે ને એમાં પરાયણા નાખો નાખો
હવે ત્રીજી પેટી આવી ગઈ ને. એ તો પણ આ ગોકુળ દોસ્તાર છે ને, એટલે તો
હોળ
16 1
લગી
હું સાંભળ્યું નતું, હું તો આરામમાં હતો. 6 રૂપિયા, 11, 16, 16 ને 16 મળી કેમ છે?
1616 રૂપિયા ભાવ થયો છે. જૂનો એ ગ્રેડ કપાસ છે, 1616 રૂપિયા ભાવ થયો છે. જૂનો કપાસ છે, એ ગ્રેડ માલ સારો છે. 1616 રૂપિયામાં આ માલ વેચાણો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, ભારીમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરું તો 1636 રૂપિયા સુધીમાં ઊંચામાં આ જૂનો કપાસ વેચાણો છે. તેમજ નવા કપાસ વિશે જણાવું તો 1300 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધી નવા કપાસનું વેચાણ થયેલું છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે મંગળવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. આજે તમને હાલ પાલની હરાજી નથી દેખાડવાનો, કારણ કે વિડીયો બહુ જ મોટો થઈ જશે. ધન્યવાદ.